હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના આઠ. આજ તો આપણે રૂહી દેવાંશી વહેલી ઉઠી ગયું, કારણ કે એને ભાઈ એને રમવું હોય ને એટલે નાસ્તો કરવા બેસી ગયું. પરોઠા ને ચા, ભાખરી હોય તો એક ઉતરે એક પછી ખાય, પણ પરોઠા હોય એટલે હાલે ખાઈ લે એમ. ને આપણે ભાઈ તો હજી હુતા છે અને દેવાંશી પપ્પા કંઈક લખે છે, એને કંઈક આ ચટણીનો વહીવટ ખૂટતો નથી.
આપણે ચોપડો તો લઈને એમ બેઠા હી, કારણ કે અમુક ચટણી દેવાઈ ગઈ હોય, અમુક ચટણી બાકી હોય, એટલે પછી એમાં ડબલ ફરે ન થાય અને આપણે ખોટા ગોથે ન સરે, એટલે એનું સરખું સેટિંગ બધું કરતા હોય. અને મહેમાનમાં આવ્યા છે મારા મામા, એટલે કે મારા બાના ફઈના દીકરા, કારણ કે કાલે જામજોધપુર આપણે ગયા હતા, એક થોડકાન કામ હતું અને થોડુંક બીજું કામ હતું આપણું ચટણીનું ને એવું, એટલે અહીંયા મામા ભેગા થઈ ગયા તે કીધું હાલો એક રાત બેડિયા રોકાઈ જાવ, એટલે ના પાડતા હતા તેમ છતાંય ધરા લઈ આવ્યો, નકર પાછા કેદી આવશો કીધું.
હા, હથવાર બાઈ હતા ભેગા.
ધરા લીધો.
અને ગામ છે ત્રણ પાટિયા પાસે ધારાગર.
કારાગર.
ધારાગર નોખું નોખું હોય ને મામા, એક અમે કાંઠે ને એક આ કાંઠે, બે ધારાગર એવું હે માનપર.
આ નોખો નોખો. અમે કાંઠે એક આ કાંઠે. અમારું માનપર કહેવાય.
હા
મુરુ બેરાવાલ.
હા, એ આપને ખબર ન હોય.
માવો આપણે લઈ લીધો અને બેહી ગયા માવો ખમણવા. એટલે માવો હોય ને પીંડો વારેલો હોય ને એટલે ખમણી નાખે એટલે છૂટો છૂટો થઈ જાય. એટલે જો માવો આપણે ખમણી થઈ ગયો તૈયાર, થોડોક બાકી છે એમ. અત્યારમાં બેનુંને પેંડા જ ખવડાવી દે. માવાના પેંડા આપણે ચાહણી લઈને નથી બનાવવાના, આવી રીતના ખાંડ ને માવો મિક્સ કરી પેંડા બનાવવાના છે. ખાંડ આપણે સાતસો ગ્રામ જેટલી લીધી છે, કિલો એક માવો છે ને એટલે હામ હામી ખાંડ નથી લઈ તો બહુ ગયડા થાય, બહુ ગયડા પેંડા ભાવે નહીં. એટલે આપણે માવો ને ખાંડ મિક્સ કરી લઈએ. માવો અને ખાંડ મિક્સ કરી નાખી. એટલે ઘણા ચાહણી લઈને બનાવતા હોય, ચાહણી આપણે નથી લેતા કે માવો પાકી જાય અને ખાંડની ચાહણી આવી જાય. ધીમે તાપે આવી રીતના મિક્સ કરો ને એટલે બે ભેગું થઈ જાય એમ. પેંડા બનાવતા વારેય ન લાગે અને થાય એ પેંડા થોડાક ઓના કરતા સફેદ એમ. ધીમા તાપે આવી રીતના મિક્સ કરતું જવાનું.
મરચા વીણવાનું તો આપણે લગભગ વીસેક દિવસ થયા ચાલુ છે અને હજી આપણે લગભગ પાંચ દી વહી ગયા છે, કારણ કે વીસ વીઘા મરચી છે એટલે માણસો થોડા અને વાવેતર જાજુ, કારણ કે માણસોનો શોર્ટેજ બહુ રહ્યો, એટલે કોઈ પણ કામમાં માણસ ન હોય તો કામ આપણે ઉકલે નહીં. એટલે આપણે બહુ લાંબુ હાલ્યું એમ, કારણ કે મરચું એકદમ ઝાડવે ને ઝાડવે હાવ પાકીને કમ્પ્લીટ થઈ ગયું, પણ તેમ છતાંય વીણવાનો વેત ન આવ્યો. એટલે અત્યારે આપણે વીણવાનું રેગ્યુલર ચાલુ જ છે, પણ તેમ છતાંય કીધું આપણે આટો મારી તો આપને ખબર પડે કેવું પાક્યું કેવું નથી પાક્યું. પણ આ બાજુ બહુ વાંધો નથી,
વાંધો એક છે આ ખડનો.
બસ જંગલ થઈ ગયું છે અને કુદરતી જંગલમાં પાકે ને જ સારું.
એટલે ખડ આમ હે ને, ખડ હે ને આમ કઈ નથી, આવા ઝાડવા ક્યાંક ક્યાંક મોટા મોટા હે ને, એટલે એક દિવસનું એક વ્યક્તિનું કામ નથી.
આ મોટા થઈ ગયા,
પણ જો આમાં નથી પાછું પાટલામાં ક્યાંય.
પાટલામાં ક્યાંય નથી. આ મોટું મોટું થઈ ગયું ને એટલે આપને દેખાય જાજુ, પણ છે નહીં ખડ એટલું બધું.
હા
પણ પછી આમાં નુકસાનીની હિસાબે ગયા નહોતા અંદર કે ભલે ખડ રહ્યું હવે ભેગું થઈ જાય.
હા, તો મરચા ખેરી નાખ. હા, મરચા થાય તો ખડને પૂગા હે.
એવું
ખૂટવાનો પ્રશ્ન નથી, તડકાનો પ્રશ્ન છે. આવા તડકાનું આજ પવન છે પાછો,
મેન વસ્તુ મેન પ્રશ્ન તો વાતાવરણનો છે કે હવે જે તડકા પડે ને એટલે હવેનું જે મરચું થાય ને એ ક્વોલિટી નબળી થાય હવે, કારણ કે જોઈએ એવી ક્વોલિટી ન થાય.
એટલે કામ ઉકલે નહીં.
અને વાતાવરણ ઠંડુ જોઈએ ને ઠંડુ વાતાવરણ ન રહે એટલે મરચું એમને તવાઈ જાય, એટલે પછી એ કઈ મરચું દરવામાં હાલે નહીં એમ.
હવે થાય ઈ અત્યારે ઉતરે ઈ તો સારી જ ક્વોલિટી છે.
એ તો કાંઈ ઘટે નહીં એવી છે ક્વોલિટી, કારણ કે એકદમ મરચું જાળવે પાકેલું ક્વોલિટી એટલે જો આવું કાંઈ ઘટે નહીં એવું કળસલી વાળું,
હમ આપણે મરચા જે ટાર્ગેટ હતો ને એ પ્રમાણે ભરાય જ જાહે ક્યારા બધાય.
એમાં કાંઈ ન ઘટે. જો આપણા
હવે લીલા લીલા પાંદમાં તો એવા સરસ લાગે ને,
જો આમ જો કેવો છે કલર એનો.
કલર જ એવો હે. અને આપણી વસ્તુ છે એટલે આપણે વખાણ નથી કરતા, પણ ખરેખર આ બીજી વીણીમાં આ વખતે આ વખતે દવા છાંટવી એટલી બધી પડી જ નથી. ખાલી ત્રણ રાઉન્ડ દવાના માર્યા ને એટલે શિયાળો હતો ને ત્યાં આપણા મરસા તૈયાર થઈ ગયા છે.
હા, નકર આવું મરચું ન હોય.
એટલે આ જે ચટણી ખાહે ને એ ઓછી દવા વાળી છે.
હા, એ એ ફાઇનલ છે.
હા
અને આપણે આ ક્યારેય લગભગ ભરાઈ જાય, હાઈન થાય ને તો અડધા પલ્લે તો પોગી જાય.
હા, આ ક્યારે હે ને એટલે મરચું વીણવાનું પૂરું થાય ને બધી જગ્યા જે આપણે રાખી હે ને મરચા હુકવવા એ પેક થઈ જાય.
હા, ભરાઈ જાય. કલર કુદરતી સારો છે એવો, વાંધો નથી.
હમ
નકર આ મરચાં આમ હે ને સુથવા ન ગમે.
કલર ને જોઈને ગમે છે.
હા
એટલે આપણે આ બધી મરચા જ થયા છે, એટલે આપણે આમાં ભેળસેળ કરવાની તો જરૂર જ નથી. આ મરચા વૈયા જાય તોય બસ,
હા, મરચું જેટલું છે આપણી પાસે.
મરચું જ એટલું છે. વાં તો એટલી ભારી બાંધી પડી, એટલા ક્યારામાં પડ્યા છે અને આમાં એટલા. અત્યારે ટાઈમ થયો છે અગિયાર, એટલે આપણે ગંગાને સાંયે બાંધી દીધી અને ગોમતી તો આપણે અહીંયા સાંયે જ બાંધી હોય. એટલે દેવાંશી પપ્પા મકાઈ વાઢીને જેમ જો એમ કોરી કોરી મકાઈ વાઢી આવવાની.
અહીંયા છે પાસે ખાધા રાખે ને ઓગા કાઢ્યા રાખે, ભલે
હા, ઓગા એટલો કાઢે હો,
ઓગા જ કાઢવાનો.
આ ન કાઢે.
હા, ખાઈ જાય ગમે.
હમ ગંગા સાયકલી છે.
ગંગા ઓગા કાઢે.
જો આપણે પેંડા બનાવીને વહી ગયા તા વાડીએ હતા, વાડીએથી આવ્યા ને તા જામી ગયા. એટલે જામી ગયા એટલે થોડાક વધુ જામી ગયા. અને પેંડા બન્યા છે કઈ ઘટે નહીં એવા. આપણે ખાંડ ને માવો મિક્સ કરીને બનાવીને પેંડા બહુ સરસ થાય. જો આમ કેવા ધોરા ફૂલ જેવા પેંડા થાય.
અને આપણે દેવાંશભાઈ જો એમાં સાપ પાડે છે, જો પાડ તો, પાડ તો, જો એ સાપ પાડવાનું કામ એનું.
આહા,
ઈ મારા દીકરાનો પાછો તો દેવ રૂહી કે હું પાડું તો કે મારી મમ્મીએ બનાવ્યા છે. લે, કોણે બનાવ્યા?
લે આ લી ખાઈ.
ખાવું લે.
તે ખા ને,
હા, આ લી તો ખાવા માંડી.
આ આદા આવ્યા જો.
કેવો લાગ્યો? હાલો હવે દેવાંશ કે હે.
દેવા જ કે
કેવા લઈ ગયા?
હમ, કેવા કેવા મીઠા.
કેવા પેંડા લાગ્યા? મીઠા. લે.
મીઠા લ્યો.
અને પેંડા અચાનક તો આપણે બેનું હાટું જ બનાવવા પડ્યા, કારણ કે આપણે તો અહીંયા બધું ખાતા હોય, એને હોસ્ટેલમાં જડી રહી નહીં. હે
લે, બેનું હાટું કેમ બનાવ્યું?
તો
મારા હાટું કેમ ન બનાવ્યા?
તારા હાટ
લે.
તારા હાટે રાખી દેવું થોડાક આમ, બીજું શું હોય કા
તને શરદી થઈ ગઈ ને એટલે
એના હાટું રાખ દે હો.
ન થઈ ગઈ તો ખાવા છે તો બીજા લાખ લઈ દો.
મટી ગઈ હવે કે પાછા બનાવ લેવું બાપા ખાતા હોય. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના સાડા ત્રણ ને હું ને દેવાંશી પપ્પા તો નીકળી ગયા ગાડી લઈને રાજકોટ જવા માટે. રાજકોટના બાજુના ગામમાં આપણે ગાય દોવા ને જોવા બે જવાનું છે.
હા,
એટલે હું ને દેવાંશી પપ્પા બે હારે જ ગયા ને આપણે ગાય દોવાનો ટાઈમ થાય ત્યાં પહોંચી જાહું એમ, એટલે વહેલું નીકળવું હારું.
સાડા પાંચ છ દોતા હોય, પણ અડધી કલાક વહેલા નીકળે તો સારું, કારણ કે ગાય દોઈને લેવાય, દોયા વિના લેવાય નહીં.
હમ હમ હા,
એટલે કીધું એકની બદલે બે ફરે દોવા જાવી, બાકી એમને એમ નથી લેવી.
એ તો.
ભલે સિત્તેર કિલોમીટર હોય તોય ભલે ને સો કિલોમીટર હોય તોય ભલે, દોયા વિના નહીં લેવાની.
અને અમને ગંગાની માં શીખવાડતી જાય છે, કોઈ પણ વસ્તુ આપણા જીવનમાં થતી હોય ને કંઈક આપને શીખવાડતી જાય છે. એટલે ભગવાન જે કરતા હોય ને હારા માટે કરતા હોય. એટલે હવે આપણે ખબર પડે એમ, ગમે ત્યારે લઈ ત્યારે દોઈને જ લેવાનું એમ. એટલે અમને અત્યારે ગાભણી ગાય હોય ને એવું ઘણાયનું કેસ, અમે ના પાડી દે, અમારે નથી લેવી એવી.
હા, સસ્તી હોય ને તો એ નથી લેવી, દોઈને લેવી છે.
ભલે થોડાક પૈસા વધુ દેવા પડે પણ આપણે દોઈને જ લેવી છે, એમને એમ તો ગા લેવી જ નથી.
હા
જો અમને ગંગા દેતી ગઈ એટલે સારું ઈ ગા અમને, નકર ઈ ગા ન લીધી તો અમારી આગળ અત્યારે ગંગા ન હોત.
હા,
એટલે જે થાય એ હારા માટે થાય, પણ દોયા વગર લેવાય નહીં એમ ઈ ખબર પડી. આપણે પહોંચી ગયા રાજકોટ અને રાજકોટમાં આપણે થોડુંક હજી દોવા જવું છે પણ મોડું થઈ ગયું. આપણા સબસ્ક્રાઈબર મંજુલાબેન, ત્યાં તો આપણે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો. એ બેનનો બહુ જ આગ્રહ હતો અમારી ઘરે આવો ને આવો. થોડીક વારમાં તો એને કેટલો તો નાસ્તો મગાવી લીધો, સમોસા મગાવ્યા, કચોરી મગાવી, ચા બનાવીને તૈયાર રાખી, આઈસ્ક્રીમ ખવડાવ્યું. પછી આપણે ઊભા ઊભ ખાઈને વહી આવ્યા. અને બ્રાહ્મણ તરીકે કે દક્ષિણા દેવી છે મારી ઘરે કે બ્રાહ્મણના પગલા ક્યાંથી, એટલે એનો આગ્રહ બહુ હતો, એટલે આપણે અહીંયા પાંચ દસ મિનિટ ખોટી થવું જ પડ્યું, નકર અત્યારે આપણે ગા દોવા પહોંચી ગયા હોત. પણ એના આગ્રહને આપણે માને આપવું જ પડે. આપણે હજી સહી રાજકોટમાં, એટલે આવ્યા છીએ મારી બેનની ઘરે ચા પાણી પીવા, કારણ કે દેવાંશી પપ્પાને ચા નો બહુ શોખ ને, એટલે કીધું ચા પીને જ, એટલે ગાડી આવી હાલ, એટલે બૈડી આવે ઝટ. ચા પી લીધો અને આપણે ગા દોવા ગયા હતા, ગા હાટું ધક્કો ખાટું. એમાં ગા ને વ્યાણીને એને ટાઈમ થઈ ગયો તો બે મહિના, એટલે એને બે મહિના કોઈ પણ પસંદ થઈ જાય એટલે હથવાર થઈ જાય, એક હથું થઈ જાય. એટલે એ જે ઘરના વ્યક્તિ હતા એને હથવાર થઈ ગયા, એટલે હું બેઠી એટલે મને દોવા દીધું નહીં, એટલે એ લોકોને દીધું, એટલે એ ગા આપણા કામની નહીં એમ.
એ લોકો નો દીધું આપને દવા ન દે એટલે આપણે ન લે.
હા, એટલે ગા હારી હતી, એમાં કાંઈ વાંધો નતો, દૂધય સારું હતું, બધી રીતે સારું હતું, આપણે ધક્કોય વસૂલ હતું. જો દોવા દીધું હોત તો આપણે લેવાની જ હતી. અમારે અનિતાએ દેવાંશીન પપ્પાને ચા પાઈ દીધો, એટલે એને તો કીધું હતું કે હું રસોઈ બનાવી નાખું, પણ આપણે જમવું નતું, ઘરે દસ વાગે પૂગી, પણ હવે સીધું બૈડિયા દેખાય ને એવો ચા પાઈ દીધો.
એ આજ તો થઈ જ ગયા એટલે આપણે દસ વાગે દસ સાડા દસ જ ભોગશું.
હા, એટલે ફઈ ને અનિતા ને ગૌરવ કુમાર ને ત્રિશુ, ત્રિશુ હે બેન, એને અજાડું લગાવે એટલે આપણે આગળ આવે નહીં, ખાલી દૂરથી જ રમાડવાનું હોય.
ટાટા કહી દે.
કાવ્યાના અને વ્યાના તો અમાર ભેગી, અને વ્યાના તો અમાર ભેગી ગા દોવાઈ આવી હતી કાવ્યાના. મને તો એવું લાગે કે અત્યારે મને દેવાંશી પપ્પા ફરવા લઈ આવ્યા છે.
રાજકોટમાં ફરવું આકરું હો ભાઈ, આમાં ટ્રાફિક બહુ હે એટલે આપને ટ્રાફિક વધારે નડે આમાં.
આ આટલું બધું ટ્રાફિકમાં પાછા હાંકતા ન હોય ને, અને આટલું બધું ડ્રાઇવિંગ કર્યું ન હોય, એટલે દેવાંશી પપ્પાને તો કે રાજકોટથી તો તોફા તોફા એમ કે છે.
હા, આના કરતા બૈડિયા ભલું ને આપણી વાળી ભલી, એને એકય ન ભોગે. આ બધું તો માનસિક રોગનું કારણ હે.
આપને નો માફક આવે, જે અહીંયા રહેતા હોય ને એને એ માહોલમાં બરોબર, એને અહીંયા જ ખુશી મળતી હોય, આપને ન્યા મળતી હોય.
હા, એને બરોબર જે જેને અનુકૂળ આવે ને ત્યાં રહેતા, પણ આપને અનુકૂળ નું આવે એમ.
હા, આપણે ગામડે રહેતા હોય ને એટલે. હવે આપણે રાજકોટ બહાર નીકળું નીકળું જ્યાં હશે, હજી નીકળ્યા નથી.
હવે કટારિયા ચોકડી વટી ગયા અને હમણાં આવી જાહે મેટોડા, નિકાવા થઈ ઘરે.
હમ હા, દેવાંશ ખાય છે સમોસા ને કચોરી. સુમિતાબેન રાજકોટ, જેણે અમને નાસ્તો કરાવ્યો, એને દેવાંશને ખૂબ યાદ કર્યો અને દેવાંશ માટે એને ધરાર અમને અહીંયા પાર્સલ દીધું કે મારો દેવાંશ રહી જાય એ ન હાલે. એટલે આ કચોરીને સમોસા નથી, પણ એનો અમારા દેવાંશ માટેનો પ્રેમ છે. અને એટલે અમારા દેવાંશને જો અમે અત્યારે ખવડાવી છે. અત્યારે દેવાંશને દસ વાગ્યાનો ટાઈમ જ છે, હુવા ટાઈમનું ખાવાનું. હે ઈ જતા હાથમાં છે કચોરી. અને એમાં રૂહી દેવાંશી તો હુઈ ગયું છે, ઈ થાકી ગયા. ભાઈ જાગવા વાળા માથું છે કે દેવાંશ?